ભાખરા ડેમ પ્રોજેક્ટમાં CISF નું સત્તાવાર રીતે પ્રસ્થાપન. ભારતના સૌથી મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સમાંની એકની સુરક્ષા મજબૂત બનાવવા માટેના એક મહત્વપૂર્ણ પગલા તરીકે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ એ પંજાબ અને હિમાચલ પ્રદેશ વચ્ચે આવેલા ભાખરા ડેમ પ્રોજેક્ટની સુરક્ષાની જવાબદારી સત્તાવાર રીતે સંભાળી લીધી છે. CISF unit BDP નંગલનો સત્તાવાર ઇન્ડક્શન સમારંભ 22/10/2025ના રોજ યોજાયો હતો, જે ભાખરા ડેમ પ્રોજેક્ટ બીડીપી નંગલ ખાતે સીઆઈએસએફની તૈનાતીની ઔપચારિક શરૂઆતનો પ્રતીક બની રહ્યો હતો. આ સમારંભમાં શ્રી નવજ્યોતિ ગોગોઈ, આઈજી CISF, Shri એમ કે યાદવ, ડીઆઈજી CISF અને શ્રી મનોજ ત્રિપાઠી, અધ્યક્ષ, ભાખરા બિયાસ મેનેજમેન્ટ બોર્ડ સહિત CISF unit BDP નંગલના unit commander Shri પ્રતીક રઘુવંશી તેમજ કમાન્ડન્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભે રાજ્ય પોલીસ પાસેથી સીઆઈએસએફની સુરક્ષાની સત્તાવાર હસ્તાંતરણ પ્રક્રિયા પૂર્ણ કરી. ભાખરા ડેમ હિમાચલ પ્રદેશમાં અને નંગલ ડેમ પંજાબમાં સુતલજ નદી પર બિલાસપુર જિલ્લામાં આવેલો કોન્ક્રીટ ગ્રાવિટી ડેમ છે, જે ગોવિંદ સાગર જળાશય રચે છે. આ ડેમ 226 મીટર ઊંચો અને 518 મીટર લાંબો છે, જે એશિયાના સૌથી ઊંચા ડેમ્સમાંનો એક છે. ગોવિંદ સાગર જળાશય 90 કિમી સુધી ફેલાયેલો છે અને 168 કિમી વિસ્તાર આવરે છે, જેમાં 9.34 બિલિયન ક્યુબિક મીટર પાણી સંગ્રહિત કરી શકાય છે, જે ભારતનો ત્રીજો સૌથી મોટો જળાશય છે. ઇન્દિરા સાગર અને નાગાર્જુન સાગર પછી આ ડેમ ઉત્તર ભારતમાં સિંચાઈ, વીજ ઉત્પાદન અને પાણી પુરવઠામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ ડેમ્સની સુરક્ષા અગાઉ તેમના રાજ્યની પોલીસ ફોર્સ દ્વારા કરવામાં આવતી હતી અને તે ભાખરા બિયાસ મેનેજમેન્ટ બોર્ડ દ્વારા દેખરેખ હેઠળ હતી. પરંતુ તોડફોડ અને આતંકવાદના જોખમોને ધ્યાનમાં રાખીને ગૃહ મંત્રાલયે મે 2025માં 296 સશસ્ત્ર કર્મચારીઓ ધરાવતા સમર્પિત CISF યુનિટની તૈનાતી મંજૂર કરી હતી. સીઆઈએસએફની આ તૈનાતી 2021ના ડેમ સલામતી કાયદા પર આધારિત છે, જે મુખ્ય ડેમ્સ માટે કેન્દ્રીય સુરક્ષા દળની સુરક્ષા ફરજિયાત બનાવે છે. સીઆઈએસએફની ટીમ હવે ડેમની દિવાલો, પાણીના ગેટ્સ, પાવર સ્ટેશનો અને પ્રવેશ બિંદુઓ જેવી મહત્વપૂર્ણ જગ્યાઓની સુરક્ષા કરશે. રાજ્ય પોલીસ હવે સહાયક ભૂમિકામાં રહીને ભાખરા બિયાસ મેનેજમેન્ટ બોર્ડને સમગ્ર સુરક્ષા વ્યવસ્થામાં સહયોગ આપશે.